તદુપરાંત વડોદરા મહાનગર સેવા સદન સાથે રોડ એન્જિનિયરિંગ અને ટ્રાફિકના સુચારુ આયોજન બાબતે તેમજ અકસ્માતો નિવારી શકાય તેવા સુલભ આયોજન માટે વિવિધ જંકશનો સર્કલો અને પોઈન્ટો પર વિઝિટના માધ્યમથી આયોજન કરી વડોદરા શહેરના નાગરિકો માટે સુરક્ષા અને ટ્રાફિક નિયમનના સુદ્રઢ આયોજન બાબતે ટ્રાફિક પોલીસના અધિકારીઓને જરૂરી સૂચનાઓ અને તેની તાત્કાલિક ધોરણે અમલવારી થાય તેવો નિર્દેશ આપવામાં આવ્યો હતો